Maliya maliyana તાલુકામાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાય છે. ગ્રામજનોને અવારનવાર પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા અનેક વર્ષોથી અનેક રજૂઆતો કરી છતાં પરિણામ હજુ કંઈ આવ્યું નથી તેવા આક્ષેપ કરાયા છે. પુરુષોને કામ ધંધા મૂકીને પાણી ભરવા જવું પડે છે, તેથી સમગ્ર ગામ લોકોને એકત્રિત થઈ માટલા ફોડી રોષ ઠાલવ્યો હતો. જો આગામી સમયમાં સમસ્યા મામલે યોગ્ય સમાધાન કરવામાં નહીં આવે તો ગ્રામજનો ગાંધીનગર કૂચ કરશે અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કાલરિયા ભૂમિકાબેન અશ્વિનભાઈ. અમારે આ પ્રોબ્લેમ એક પાંચ વર્ષ થયા છે કે પાણી આવતું નથી. કોઈ ધારાસભ્ય કે કોઈ એવા સાહેબો આવતા નથી કે અમને કે કઈ આવે પાછા કહીને વહી જાય કે અમે લાઈન બદલાઈ દઈશું, પણ કોઈ એવું લાઈન બદલાવાની કે કાંઈ પણ સગવડતા હે નહીં. ગામમાં કોઈ જાતની ક્યાંય તળાવ નાલાની કોઈ સગવડતા નથી કે અમે પાણી ભરી શકીએ. અને ઘરમાં તમારે સવારે ઉઠીને પાણી જોઈ તો અમારે ધારાસભ્યના ઘરે પાણી જોતું હોય તો અમારા ઘરે પાણી ન જોતું હોય? તમારે પાણી વગર હાલશે તો અમારે હાલશે. કોઈ અમને એવી ઓલી નથી કે પાણી અહીંયા પહોંચી શકે એવી. અમારે પાણી વગર સવારથી સાંજ સુધી કોઈ નથી, ઢોરા માટે પાણી કોઈ નથી, માણસ માટે પાણી નથી, ગામમાં કોઈ તળાવમાં પાણી ભરાય એવું. અમારે હામા ગામ પાણી ભરવા જવું પડે તો જણ ધંધા ખોટીને પાણી અમને ભરી દે કે અમે જઈ છોકરા મૂકીને પાણી ભરવા. તળાવમાં કેમિકલ વાળું પાણી આવે કારખાનાનું, એટલે અમે તળાવનું પાણી પણ વાપરી શકતા નથી.
મારું નામ સંદીપ કાલરિયા. ગામની અંદર એક મહિનાથી આ પાણીનો આ પ્રોબ્લેમ છે, પાણી આવતું નથી. અને જ્યારે પણ ધારાસભ્ય આવે ત્યારે ખાલી વચન જ દઈને જાય. દસ વર્ષથી કહીએ છીએ અમે તમને નવી લાઈન નાખી દઈશું, એમ કે નવી લાઈન પાસ થઈ ગઈ, કોઈ કોન્ટ્રાક્ટર ન મળતા. તો હું આ ગામની જવાબદારી છે કે આ લાઈન નખાવાની? તો એમને કોન્ટ્રાક્ટર ગોતીને લાઈન નખાવી પડે. અને આ અત્યારે ગામમાં કોઈને પીવાનું પાણી નથી ગામની અંદર. ને તમે જોઈ શકો છો નજર સામે, જો ટ્રેક્ટર ભરીને આવે તો ગામના લોકો પાણી અત્યારે લાવે છે. ગામની અંદર છેલ્લા એક મહિનાથી પાણી આવતું નથી. આના માટે અનેક જગ્યાએ રજૂઆત કરી પણ કોઈ આ તંત્ર ધ્યાન જ નથી દેતું. આ વિકાસ કઈ હે જ નહીં, ખાલી આ ચોપડે વિકાસ દેખાડે, રિયાલિટી ગ્રાઉન્ડ ઉપર જાય તો ખબર પડે. એકો એક ગામની આ પરિસ્થિતિ છે. તમે જોયું હશે અમને મીડિયામાં ભેલા ભાવપનિયા સરપંચો રાજીનામા સુધી વહી ગયા, પાણી નથી દેતા એના પાપે. આ તંત્ર એના પાપે એકેય ગામમાં પાણી નથી આવતું. સરપંચો રાજીનામા દેવા મજબૂર થયા. ગામ લોકો કીએ સરપંચને ભાઈ પાણીનું કરો, પણ સરપંચે શું કરે, ઉપરથી પાણી ન આવે તો? જો આવનારા દિવસોમાં પાણી નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. જ્યાં પણ રજૂઆત કરવી પડશે ત્યાં કરવા, મોરબી પણ કરશું ને જરૂર પડશે તો ગાંધી ગાંધીનગર પણ જાશું.
વિપુલભાઈ, પીવાના મારું ગામ રોહિશાળા, પીવાનું પાણીનો પ્રશ્ન છે. એક મહિનાથી પાણી છે ને આવે છે નથી આવતું, આવે છે નથી આવતું. અને વાલમેન કોણ છે એ ખબર નથી અમને, નથી અહીંયા કણે કોઈ આવતું.
નથી જવાબ દેતા. અને કોઈ રાજકારણી માણસ આવવાના હોય ને તો ત્રણ કલાકે સંપ ભરી દે છે, અને નકર રેગ્યુલર છે ને ચૌદ કલાકે એક સંપ ભરાતો નથી. મોરબી કક્ષાએ રજા રજૂઆત કરી છે, માળિયા રજૂઆત કરી છે, અને વાલમેનની તો કાંઈ ખબર જ નથી કોણ હે શું, કાંઈ આવતા જ નથી. હવે ઉપર કક્ષાએ જઈશું, નકર ગાંધીનગર રજૂઆત કરશું.
લલિતાબેન મનહરભાઈ. અમારો બીજું કઈ કહેવાનું નહીં, અમારે એ પ્રશ્ન કહેવાનો, પંદર વીસ દિવસથી આ પાણી હાવ આવતું નથી. અમારા તળાવના પાણી બગડી ગયા છે. જો અમે એમાંય રોડવી લઈ હાલતું હોય તો, પણ એ અમારે કઈ ઉપયોગ આવે એવું પાણી છે નહીં. એમાંય તમારે ચેક કરવું તો છૂટ છે. આગળ પાણી જોવા ગમે ત્યાંથી આવતું હોય ત્યાં જ ગમે ચેક કરીને છૂટા. પાણી આવતું કેમ નથી, ક્યાં રોકાય, શું કાંઈ? જ્યારે અમારે ઉનાળામાં ફૂલ જરૂર હોય પાણીની ત્યારે પાણી તમે ન દ્યો મહિનો બે મહિના, તો પછી આમાં ચોમાસામાં શિયાળામાં અમારે શું પાણીની જરૂર છે? તમારે જ્યારે કામ હોય ત્યારે અમારો સહાય જોતી હોય અમે આમાં આપી, તો તમે આમાં કઈ અમારું ન કરી શકો. અમારે બીજું કઈ કહેવાનું થાય, એક નહીં હોવા તમારે પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરો, બીજું કઈ નહીં.
કાલરીયા જોશનાબેન રાજેશભાઈ, આજથી વીસ થી પચીસ દિવસે પાણી આવે છે, પાણીનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે પાણીનો. એ પાણીનો પ્રોબ્લેમ ઘરે આવીને ટાંકા જઈજો, છોકરાઓ પાણી છસો માણાની વસ્તી છે, પાણી ક્યાંથી પૂરું કરવું? બેલર ક્યાં ભરવા જવા પાણીના? તળાવમાં કેમિકલનું પાણી આવે એ બંધ કરાવો. ધારાસભ્ય આવે છે, હવે ધારાસભ્યને કહી દીધું હોય પાણી દેવું હોય ને તો જ ગેટની અંદર ઘરે ને ગેટની અંદર મત હાટે આવે નહીં. આ ગામમાંથી એક મત મળશે નહીં. કઈ રજૂઆત આજથી પાંચ વર્ષથી કરતા આવી હી. જ્યાં મત જોતા હોય ત્યાં આવે છે અને ત્યાં એમ કે બે દી પછી આવશે, ત્રણ દીમાં સોલ્વ થશે, એવા પાંચ વરા વયા ગયા તો પ્રોબ્લેમ સોલ્વ ન થયો. એ ચૂંટાઈ જાય એટલે એનું કામ પતી ગયું. એ પાણી હાટે કોઈ ધારાસભ્ય કે કોઈ મોટો સભ્ય કોઈ આવતું નથી ગામમાં. એ મોટો પ્રોબ્લેમ હે. હવે પાણી ભરવા એક બેડું પાણીનું જવું હોય તો ક્યાં જવાનું પાણી ભરવા? ક્યાંય પણ પાણી હે નહીં આટલા એરિયામાં. આમાં ગામ પાણી ભરવા જવું અત્યારે કોઈને પોહાણ નથી. સિટીમાં પાણી હાલ્યું જાય, અહીંયા કેમ આવે પાણી? મત તો સિટી વાળા દે હે ને ગામડા વાળા દે હે. હવે આગળ તો આંદોલન થશે, આનું પાણી નહીં આવે તો. હવે પાણી વગર નહીં હાલે. આજ લગી વોટેય દીધા ને બધું દીધું, આજ લગી હવે વોટેય નહીં દે અને ધારાસભ્યને આવવાની મંજૂરી નહીં મળે. અહીં ગેટની અંદર આવવાની મંજૂરી નહીં મળે એને. આવું હોય તો પેલા પ્રોબ્લેમ સોલ્વ કરે, પછી ગેટની અંદર પગ મૂકે. પેલા પાણી પછી બીજી વાત.
હું મહેશ દામા, પાણી પુરવઠા કાર્યપાલક ઇજનેર, મોરબી. જી, રોહિશાળા માટે મારી પાસે રજૂઆત આવી છે આજે. રોહિશાળા માટે મેં સબ ડિવિઝનના ડેપ્યુટી એન્જિનિયર અને ત્યાંના સુપરવાઇઝરને મુલાકાત લેવા કીધું છે અને હાલ મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે કોઈ એક ત્યાંની હેડવર્ક્સની, ખાખરેજી હેડવર્ક્સની મશીનરી બંધ થઈ ગયેલી છે, બળી ગયેલી છે. મશીનરી તાત્કાલિક રિપેરિંગ કરાવી અને પાણી ચાલુ કરવાનું પહેલું અમારું આયોજન છે ને એના સિવાય પણ રોહિશાળા ગામને પૂરતા પ્રેશરથી પાણી આપવાનું અમારું આયોજન છે. તો હું ખુદ પણ સાઇટ વિઝિટ કરી અને ગામનો પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવાનો અમારો પ્રયત્નો રહેશે. મેં કીધું એ મુજબ કે અમે સાઇટ વિઝિટ કરી અને લાઇન ઉપર પેટ્રોલિંગ કરાવી, કોઈ ગેરકાયદેસર કનેક્શન હશે તો એ પણ કપાવી અને ગામને પૂરતા પ્રેશરથી પાણી મળી રહે એ માટેના મારા પ્રયત્નો રહેશે. અત્યારે પણ મારા સાઇટ એન્જિનિયર સાઇટ ઉપર જ છે, તો જેમ બને તેમ શક્ય એટલી વહેલી પ્રયત્ન રહેશે કે પીવાના પાણીનો પ્રશ્નનું સોલ્યુશન આપીએ.